ગુજરાતનું ગૌરવ સમાન એશિયાટિક સિંહ એટલે કે ગીરનો સાવજ, તેના રક્ષણ ખાતર ગીરની અંદર એક ઇકો સેન્સિટિવ ઝોનની ઘોષણા કરવામાં આવી હતી અને ડ્રાફ્ટ નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું હતું. જોકે ઇકો સેન્સિટિવ ઝોનની અમલથી ખેતીના કામોથી માંડી બાંધકામ સુધીના કાર્યમાં રાજ્યનું વન વિભાગનું એક નિયંત્રણ આવી જશે અને આ નિયંત્રણથી ત્યાંના સ્થાનિક લોકોની અંદર એક વિરોધ અને રોષ જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોએ રોષ માટે જે વિરોધ કર્યા અને વિરોધમાં તેમની માંગ હતી કે જે આ કાયદો આવી જશે તો અમારા કાર્ય અને બીજા કામો કરવામાં અનેક મુશ્કેલીઓ પડી શકે છે. આ જોતા જ વિસાવદર, અમરેલી, Gir Somnath અને Junagadh સહિતના વિસ્તારોમાં એક વિરોધની આગ ભભૂકી ઉઠી છે. તેમને લઈને રાજ્ય સરકાર સામે કાયદો પાછો ખેંચવા માટે ત્યાંના સ્થાનિક નેતા અને આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ પણ ગામે ગામ ફરી લોકોને ઇકો ઝોનનો કાયદો સમજાવી અને આ કાયદાના જે ફાયદા શું છે અને આ કાયદાના ગેરફાયદા પણ શું છે તે સમજાવી લોકોને એકઠા કરી અને આની અંદર વિરોધની અંદર અનેકો વખત પ્રદર્શન કરવામાં આવ્યા. વિસાવદરમાં જે વીસ ડિસેમ્બરે Junagadh, અમરેલી અને Gir Somnathના અને તાલાળાના ખેડૂતો અને લોકોને સાથે રાખી અને મોટી સંખ્યામાં ફરી વખત પ્રવીણ રામ દ્વારા એક આંદોલનની ચીમકી આપવામાં આવી છે. એટલે કે આવનારી વીસ ડિસેમ્બરે ફરી વખત વિસાવદરની અંદર મોટી જનસંખ્યા સાથે વિરોધ પ્રદર્શનનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે. શું કહ્યું પ્રવીણ રામે તે પણ એકવાર સાંભળો.
ગીરમાં ઇકોઝોનનું આંદોલન હજુ પણ યથાવત છે. ગીરના તમામ તાલુકાઓમાં અને તમામ ગામડાઓમાં અમે પોતે રૂબરૂ જઈ લોકોને જાગૃત કરી અને ઇકોઝોન વિરુદ્ધમાં અવાજને બુલંદ કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે ઇકોઝોનની લડાઈને હજુ પણ વધારે મજબૂત બનાવવા માટે આગામી અઠ્યાવીસ ડિસેમ્બર અને શનિવારના બપોરે એક કલાકે વિસાવદરના મોટી મોણપરી ગામ ખાતે સરદાર ચોકમાં એક વિશાળ જનસભાનું આયોજન કર્યું છે. આ વિશાળ જનસભામાં ઉપસ્થિત રહેવા માટે ગીરના તમામ એકસો છન્નું ગામના લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આવો, મોટી સંખ્યામાં પધારો અને મોટી સંખ્યામાં આંદોલનમાં ઉપસ્થિત થઈ અને ઇકોઝોન વિરુદ્ધમાં આપણા અવાજને આપણે બુલંદ બનાવીએ. સાથે સાથે આ સભાને સફળ બનાવવા માટે વિસાવદર ખાતે અમારા આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા અને અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગામડે ગામડે જઈ ખાટલા બેઠક કરી અને આ સભામાં આવવા માટેનું આયોજન કરી રહ્યા છે. સાથે તાલાળાની અંદર જે ખાટલા બેઠકોના આયોજન થયા એમની અંદર પણ તમામ લોકોને મેં પોતે આ વિસાવદર ખાતેની સભામાં આવવા માટે આમંત્રિત કર્યા છે. ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થશે અને ઇકોઝોન વિરુદ્ધનો જે અવાજ છે એ હજુ પણ વધારે મજબૂત બનશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જે રીતના તમને વાત કરી કે ઇકો સેન્સિટિવ ઝોનનો ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વિસાવદરના ઓગણત્રીસ ગામના સરપંચોને થોડા દિવસ પહેલા જે વિરોધ કરવામાં આવ્યો હતો તેને લઈ ગાંધીનગર ખાતે આજુબાજુ વિસ્તારના જે સરપંચો છે ઓગણત્રીસ જેટલા ગામના, તેમને ગાંધીનગરનું તેડું પણ આવ્યું હતું. આ બધા સરપંચોએ સાથે મળી વનમંત્રી મુળુ બેરા સાથે એક બેઠક પણ કરી હતી. તેમાં તમામ પાસાઓની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી અને ગીર સોમનાથના લોકો આજે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે સમજ આપવા માટે સ્થાનિક તંત્ર એક ખાટલા બેઠકો પણ કરશે અને આ કાયદાની જે ફાયદાઓ છે અને આની શું અસર થઈ શકે તે પણ સમજાવશે. પણ ગામના લોકોની માત્ર એક જ માંગ હતી કે આવી કોઈ પણ બેઠકો નહીં અને કોઈ જાતની આ બેઠક કરવા પણ ન દીધી અને આ બેઠકોનો બહિષ્કાર પણ કર્યો ગામ લોકોએ. તેમની માત્ર એક જ માંગ કે જે આ કાયદો છે પાછો ખેંચવામાં આવે. આ ઉપરાંત તમે જોયું હશે થોડાક દિવસ પહેલાં પણ ઓગણત્રીસમી તારીખે જે થવાનું છે તેની પહેલાં પણ ઓગણીસમીએ ગીર ગઢડામાં એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે ચોવીસમી તારીખે એક વિસાવદરમાં વિશાળ ટ્રેક્ટર રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ મુદ્દે ખુદ ભાજપના જ પાંચેક ધારાસભ્યો પણ મેદાને પડ્યા હતા અને આ બધા ધારાસભ્યોએ પણ મંત્રી સાથેની મુલાકાતો પણ કરી હતી અને વિરોધ પણ પોતાનો નોંધાવ્યો હતો. કેમ કે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે હવે સરકારને ગળે હાડકું ભરાયું હોય તેવું લાગી રહ્યું છે. આ વિરોધનો વંટોળ ઠારવા સરકાર હવે પણ ધમપછાડા કરી રહી છે કે આ વિરોધને કઈ રીતના ઠારવો. પણ એક બાજુ સરકાર કામે લાગી છે તો બીજી બાજુ ત્યાંના સ્થાનિક નેતાઓ અને પ્રવીણ રામ પણ લોકોને જાગૃત કરી આ કાયદો પાછો ખેંચાવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. તમારું શું માનવું છે જે ઇકો સેન્સિટિવ ઝોન જે કાયદો લાગુ થવાનો છે તેને લઈ, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.